ભાઈ શ્રી ઠાકરજીભાઈ બેન શ્રી પીનાબેન મહિલા કોંગ્રેસના પ્રમુખ બેન શ્રી વિશ્વાબેન ડામરાજી બંને તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ અશોકભાઈ ભાઈ કેવળભાઈ જયંતીભાઈ અજમલજી સૌ સમાજના આગ્ર ગણી આગેવાનો તમામ સમાજના મારા વડીલો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત છે એવી મારી બહેનો આમ તો બધા જ આગેવાનોએ વિગતવાર ચર્ચા કરી છે જે આગેવાનોએ વાત કરી એમાં હું મારો છું અને આપ સૌને આજે સદારામ બાપાની જન્મ જયંતિ હોવાથી ભગવાન પરમાત્માને પ્રાર્થના કરું બાપાના આશીર્વાદ આપણા ધર્મગુરુ તરીકે તમામ સમાજો ઉપર હતા અને હું પોતે તો સદારામ બાપુના અનેક અનુભવો અને એમના આશીર્વાદ થકી સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં વ્યસન મુક્તિનું કામ હોય સમૂહ લગ્નનું કામ હોય શિક્ષણનું કામ હોય તો બાપુ આ સમાજ માટે ખૂબ મોટું ભાતું મૂકીને બ્રહ્મલીન થયા છે ત્યારે જ્યાં પણ એમનો આત્મા હોય કે આત્મા આજે આપણા સૌના સારા કાર્યો જોઈને રાજી થતો હોય છે અને એ ભલે આપણી વચ્ચે ના હોય પણ કાયમી તમામ સમાજો અને ઠાકોર સમાજ ઉપર બાપુના કાયમી આશીર્વાદ આપણા ઉપર છે અને રહેવાના છે રાજકીય વાત બધા આગેવાનોએ કરી છે ને ખરેખર નતાભાઈ સાહેબ તો એટલા ખુશ છે કે જિલ્લા કોંગ્રેસ સમિતિની કારોબારી મળી એ ટાઈમે એમને ખૂબ લાગણી પૂર્વક ના શબ્દો વાપરેલા કે ભલે નવેસર શરૂઆત થાય પણ જેટલું જેટલું થાય એટલું સારું અને ચોખ્ખું થાય એટલે જેટલું એમને તો એમની ભાષામાં વાત કરી હતી પણ આમ આપણે વાત કરવા જઈએ કે ભલે લડવાયા ઓછા હોય પણ ઈમાનદારક ને લડાયક હોય કે એમાં કઈ વાત દૂર ના હોય ભેગા રહીને મારી નાખે એના કરતા હામે ગમે એટલા હોય તો એમાં વાંધો ના આવે પણ

ત્યાં સુધી આપણે ગમે એટલા તાકાતવાળા હોઈએ મેં સચિદાનંદ બાપુની કથામાં એમને પ્રવચનમાં સાંભળેલું છે કે આ દેશની અંદર જયારે અંગ્રેજો એ દેશ ઉપર કબજો કર્યો ને એ ટાઈમે આ હિન્દુસ્તાનના લોકો જયારે એમનું વરઘોડું નીકળ્યું એમનું જશ્ન મનાવવા માટેનો જયારે એ આખો સેલિબ્રેશન કરવા માટે નીકળ્યા એ ટાઈમે જોવા આવ્યા ને એટલા ભેગા થઈને કે કદાચ અમારા અંગ્રેજો કે અમારા ઉપર થૂક્યું હોત ને કોઈ અમે તણાઈ છીએ એટલા બધું આખા હિન્દુસ્તાનના લોકો હિન્દુસ્તાન ના હતા પણ અંદર હતું એમનામાં લડવા માટેની જે તાકાત હતી અને અલગ અલગ કરી દીધા બધાને ક્યાંક ને ક્યાંક રીતે જેટલા આપણા બધા અલગ અલગ જે ચેનલો હતી વહીવટી એ ક્યાંક ને ક્યાંક અંદરો અંદર એકાબીજાને હામે લાવીને ક્યાંક નિષ્ક્રિયા કરી ક્યાંક એમના બદામાં કરી અને એમ કરીને એટલે હા હંમેશા આ લોકશાહી ચૂંટણી હોય તો આપણી થી ચેનલ છે એ ચેનલ ચાહે નિષ્ક્રિય ના થાય એ ખૂબ જરૂરી છે નહીતર વડીલો છે મહાભારત નો દાખલો છે કે જયારે બોલવાનું હોય એટલે ના બોલે તો પછી એની અંદર જે માણસ ખરાબ કરે છે એને પ્રોત્સાહન મળે આજે તમે એમ જુઓ કે આપણે દ્રૌપદીજી નો દાખલો આપીએ છીએ એટલે ભરત ભાઈ ની અંદર દ્રોણાચાર્ય હતા વિષ્મ પિતામહ હતા જ દાયા માનસો હતા અને એ ટાઈમે જ્યારે દુર્યોધન દુશાસન દેવા જે એ પૈકીના વિચારવાળો લોકો દ્રૌપદીના ચીર ખેંચતા હતા ને એટલે દ્રૌપદીએ કીધું કે તમે કેમ બોલતા નથી મરી લ્યો તમે હું તમારી પુત્ર વધુ છું આજે મારા વસ્ત્ર ખેંચાય છે અને આજ મારી लाज જાય છે પણ એના રાખીને એ કશું નતા બોલતા નતા બોલતા એટલા માટે કરીને જે દુર્યોધન જેવા દુશાસન જેવા લોકોને ખરાબ કામ કરવા માટેનું રીતે પ્રોત્સાહન મળ્યું એટલે લોકશાહી હોય પરિવાર હોય કુટુંબ હોય સમાજ હોય કોઈ પણ ક્ષેત્ર હોય એમાં સજ્જન માણસો જયારે ખોટો માણસ કામ ખોટું કામ કરતો હોય એના એના સમર્થનમાં મૌન રહે ને તો પણ એને સમર્થન આવ્યું ને અમે કામ કરવા વાળો એ ડબલ તાકાત થી કરે છે એટલે મારી આપ સૌને વડીલોને વિનંતી છે કે એક આ ચૂંટણી તો એક દાખલો છે પણ એની અંદર પૂરી જનુન થી પૂરી તાકાત થી ચૂંટણી લડવા માટે તૈયારી રાખવી પડશે હું તો એક નિમિત્ત છું તમારા બધાની લાગણી છે ને અગાઉ ભાઈ નતાભાઈ સાહેબે ખુબ સારી વાત કરી કે આઝાદીના પંચોતેર વર્ષમાં ઠાકોર સમાજને લોકસભાની ટિકિટ આ પહેલી વખત મળે છે અને પહેલી વખત માન્યું હોય ત્યારે એ ટિકિટ ગેનીબેન ઠાકોરને ઠાકોર ને કે ભાવના ધારાસભ્ય નથી મળતી એ ટિકિટ એ ઠાકોર સમાજ બનાસકાંઠામાં સૌથી વધારે છે અને આજ સુધી કોંગ્રેસ પાર્ટી તમામ સમાજોને ટિકિટ આપી જાગીરદાર સમાજ ને ચાવડા સાહેબ ને આપી ગઢવી સાહેબ ને આપી ચૌધરી સમાજને આપી લઘુમતી સમાજને આપી પોપટલાલ જોશી સાહેબ બ્રાહ્મણ હતા એમને આપી આ એક ઠાકોર સમાજ બાકી હતો મેજોરિટી સમાજ તો આ વખતે બાવડી મંડળે એવું વિચાર્યું કે આપણે એ વિચાર ધારાવાના કે તમામ સમાજોને ચાન્સ આપવો પડે આ ભારતીય જનતા પાર્ટી નથી કે હળે એક ના એક સમાજને આઠ વખત ટિકિટ આપે આ કોંગ્રેસ પાર્ટી છે અને કોંગ્રેસ પાર્ટી છે ત્યારે આ વખતે ઠાકોર સમાજને ભારે ટિકિટ આવે એવું લાગે છે અને લાગે છે ત્યારે એના પાંચ મિનિટ મિનિટ રાસ્તા માટે રહેજો બે મિનિટ એના માટે કરીને આપ સૌ તનમનને મનને ધનથી કામે લાગજો એવો મને સો ટકા ભરોસો દે પણ હમણાં જ્યાં એક દિશા પર એક ઠેકાણે કહીને આવી કે કોઈ પણ પંચાયત ની ચૂંટણી રીતે સાંપડેલું આમ તો મારે ગ્રામ પંચાયત ની ચૂંટણી લડવાનો વારો બાપુ નહીં આવ્યો પહેલી જ તાલુકા પંચાયત અઢાર વર્ષની ઉંમરે લડેલી હતી જીવાદર અને પહેલી જ વખત તાલુકા પંચાયત ના પ્રમુખ બનવાનો મોકો મળ્યો હતો એને અઠ્યાવીસ વર્ષ થઈ ગયા આપણા રેવાશંકર ગાડીયા સાહેબ ને એમને અહીંયા હું ઘણી વખત ગઢવી સાહેબ ને એમની હાથે નાની હતી પ્રમુખ હતી એ ટાઈમે પણ હું આવતી ત્યારે સરપંચની ચૂંટણીમાં બે ત્રણ જણા ચૂંટણી લડે તો પછી ગામના મતદારોને થોડું એમને સમર્થન આપવું જે ઉમેદવાર ગયો હોય એને સમર્થન આપવા માટેની ઈચ્છા ઓછી હોય તો એ કેવું કે આમ તો બાપુ અમારે તમને મદદ કરવી હતી પણ તમે પહેલા ના આવ્યા હવે અમે બંધાઈ ગયા હતા જો પહેલાં આયો હોત તો મેં તમારી જોડે બંધાઈ દોજ એટલે હું સૌથી પહેલાં તમારી જોડે આવીશું અને પછી એવું ઘણી વખત ત્યાં ઠાકોર સમાજને તમે ટિકિટ આપી તો ઠાકોર સમાજને ગેની બેને જા પૂછવું છે તો આ પૂછવા પણ આવીશું ને બંને બાબત છે મેં ખાસ કરીને એટલે જયંતી ભાઈને બધા આગેવાનોને કીધું કે પક્ષકીય રીતે કોંગ્રેસ પાર્ટીની રીતે તો આપણે દરેક તાલુકા વાઇઝ આગેવાનો જે આયોજન કરે એ પ્રમાણે આપણે જઈશું પણ પહેલું સમાજના આગેવાનો એમ ના લાગવું જોઈએ કે બેન અમને પૂછ્યા કાચા વગર ટિકિટ લઈને આવ્યા છે એટલે આ તમને બધાને પૂછું તમારા ભરોસે આ નાવ તરતી મૂકવાની છે અને નતા કહીએ કીધું એમ કે આજે જિંદગી તમે બધાને આપ્યા છે તો હવે એક વખત તમારે તો આપવાનું છે પણ બીજે જ્યાં આપ્યા હોય લિસ્ટ પણ આવજો બાપુ અને આપ્યા એટલી વખત આપે તો ભેડો પાર થઈ જાય અને તો ધમકી પણ ભરી વાત ના કહેવાય ભવિષ્યમાં લેવા હોય તો આવતું ને કે આપે ના આવજો એવી વાત કરી અને આપવા પડે ને લેવા જ પડે એ એક લોકશાહી ની પ્રણાધિકારી આપણે કોઈક ને આપીએ તો કોઈક આપણા મદદ કરે તો મળી છે ને એમને તો બોલવા માટેની આઝાદી નામ એકદમ સારી ભાષામાં બોલવા માટેની એમની કાયમી પરંપરા રહી છે અને વિશેષ મારે કઈ કેવું નથી માત્ર બે શબ્દો જ આપને કહું છું કે મારા માટે કરીને તમે બે દિવસ કાઢજો બે દિવસ એટલા માટે કે બે હજાર સત્તરમાં માં વિધાનસભાની ચૂંટણી હું વામ લડતી હતી એ ટાઈમે એક બાજુ બેંક એક બાજુ ડેરી એક બાજુ ચાલુ સરકાર એક બાજુ પોલીસ એક બાજુ તમે જુઓ તો નોકરી માગે તો નોકરી જે માગે રેલમ સેલ અને એ ટાઈમે બધા કે ગેની કે ચૂંટણીનું કેમ નું થાય છે બધું ટંકાની ચોટ ઉપર લખી નાખો કે આ વખતે બે હજાર સત્તર માં એ વાત વિધાનસભાના અઢારે આલમ અને એટલા માટે મેં ગામડા ગામડા જઈને ફોર્મ ભરતી વખતે એક જ શબ્દ કીધો તો ને મીડિયા વાળી નોંધ લઈ

ફોર્મ ભરતી વખતે એવી તાકાત થી જેમ આપણે અમદાવાદ એક જ હાકલે લાખો માણસો એક માત્ર સમાજ પૂરતું હતું ના પક્ષ માટેનું છે બાપુ એમ કે કે પેલો ઘા રોડા નો એક વખત ની શરૂઆત મજબૂતાઈ થી થઈ જાય મહા વિધાનસભા નું ફોર્મ ભરતી વખતે એક જ દિવસે પચાસ હજાર માણસો રિક્ષા છકડો વોન્ડા ટ્રેક્ટર હું ખુદ પણ ટ્રેક્ટર લઈને ગઈ હતી અને ટ્રેક્ટર લઈને બાપુ એટલા માટે ગઈ કે આગેવાનો કોઈ વિરાય નહીં કે ભાઈ અમને ગાડી ના બેહાડ્યા બધા ટ્રેક્ટર માં બેહાડ્યા જેટલા આગે વાનો ભાઈ આવી જાવ ભાઈ ઉમેદવાર ટ્રેક્ટર ઉપર કોઈને રીત ના ચડે કે અમને બેને ના બેહાડ્યા એટલે અને આપણું ખેડૂત તરીકેનું સાધન કે જે એક પાસે ચાવ મોટી મોટી ગાડીઓ છે ફોર્ચ્યુનર આવી આપણી પાસે જે વ્હીકલ છે એ વંડા હોય તો વંડા લઈને આવજો રિક્ષા હોય તો રિક્ષા લઈને આવજો ટ્રેક્ટર હોય તો ને બધા ગીતો તો ને પણ લાવજો ઢોલ ફોર્મ ભરવાનું છે પૂછું નથી કોઈ પણ દીકરી હોય અને આમ તો છોકરા બધા મીડિયામાં ને માં લખે છે બનાસ ની બેન ગેની બેન મેં સૂત્ર પાછું બે ત્રણ વાગે કીધું કોઈ કે લગનારે ખુબ બુદ્ધિપૂર્વક લખ્યું છે અને બનાસ ની બેન ગેની બેન કે ત્યારે આપણે અઢારે આલમની છતી કોમની તમામ સમાજના લોકોની એક આપણી સંસ્કૃતિ રહી છે અને સંસ્કૃતિ એ રહી છે કે કોઈ પણ આપણી બેન હોય આપણી દીકરી હોય ત્યાં એને અહીંયા સારો રૂડો પ્રસંગ આવ્યો હોય ત્યારે આપણે એને ત્યાં મામેરું લઈને જતા હોય છે એટલે પહેલી વખત એનું સંતાન પહેલું સંતાન પડી એ ટાઈમે ઘણા ઘણા મામેરું હોય અને બીજી વખત બધા જે મળે કપડા લઈ જવાનું હોય પણ મારું તો આ તમારું મામેરું ભરવા માટેનો આ પહેલો જ છે તે કડા ઘડાનું છે કદાચ માબી ધન જે બાના મતદાર એમ કે કે બે નવી બે વાર ભર્યું છે પણ તમારો બાકીના સમગ્ર જિલ્લાને તો પહેલી વાર જ ભરવાનું છે અને પહેલી વાર મામેરું ભરવાનું છે ત્યારે હું મામેરા ભાઈ હકદાર પણ છું બાપુ એમ કે હું બનાસકાંઠા છું મારો મત વિસ્તાર એ પાટણનો નથી આંગણા ઉમેદવારી આપણા મહેમાન છે એમનો મત વિસ્તાર એમનું વતન તો વડગામ છે અને વડગામ આપણા બનાસકાંઠા ને પાટણ જિલ્લાની અંદર આવે છે એટલે મામેરા ની હાથી હકદાર બનાસકાંઠા જિલ્લા પાસે અઢારે આલમ પાસે હું પોતે છું અને માંગેરું એટલે કોઈ રૂપિયા નથી જોતા હીરા નથી જોતા મોતી નથી જોતા પૈસા નથી જોતા મામેરામાં તમારી પાસે વધારે વધારે બે દિવસ માંગુ છું અને બે દિવસ એ કે એક દિવસ ફોર્મ ભરવા આવો તે દિવસે કડા ધડે આવો અને એક દિવસ જ્યારે મતદાન કરવાનું હોય અને મતદાન આપવું એસી થી નેવું ટકા થાય આ બે દિવસ તમે મારા અને પાલનપુરની પાલનપુર મતગણતરી થાય મતગણતરી ની વખતે જયારે થી પરિણામ આવે ને દિલ્હીના દરબારમાં ખબર પડે કે બનાસકાંઠાની જનતાએ બનાસકાંઠા જિલ્લાના લોકોએ એક ગરીબ સમાજની દીકરી જે ઠાકોર સમાજની ની મામેરું ભર્યું અને મામેરું છે આઈથી કરીને દિલી ઉધેરી હાકાતા ને ઇતિહાસમાં એનું નામ લખાય કે કોક બેન દીકરી જારે મામેરું માગે ને ત્યારે આ તો આપણે તો એક કોક તે બેન દીકરી ગમે એક આ તો રામાપીર રામાપીર જગ્યામાં છે કે અનેક શહીદ થઈ ગયા છે અનેક મારે ચડ્યા છે આ તો એવડું મોટું નથી કરવાનું રામાવીર નો હેલો તો મને પાછો બહુ આવડે અને રામાવીર ના હેલા ના ભાગરૂપે આપણે કહીએ તો આજ કમર કસી અને આટલું જ તમારે કરવાનું છે આટલું કરવાનું છે ત્યારે ભાઈ ઠાકરસિંહ કહ્યું એ પ્રમાણે કે કોઈ પણ ચાલુ સત્તામાં બેઠેલા લોકો ચાલુ સત્તામાં બેઠેલા લોકો કોઈ પણ સમાજના આગેવાન ને યુવાનોને કોઈ પણ રીતે દબાવવા માટેનો પ્રયત્ન ના કરે અને કોઈ દાદા થઈને ફરતા હોય તો દાદા બે જ હોય એક હનુમાન દાદા બીજા ગણપતિ બાપા ગણપતિ દાદા બીજા કોઈ દાદાને ત્યારે આપણે કોઈ દાદા ની જીત પણ રાખવાની જરૂર નથી અને આપ આપણે મોટી સંખ્યામાં આવ્યા છો ઘણા લાંબા સમય થી બેઠા છો

અને તમે જે મારા ઉપર પ્રેમ લાગણી મારા ઉપર જે ભરોસો મૂક્યો છે ત્યારે ભરોસાની જવાબદારી પણ આવનાર સમયની અંદર અમારી થશે અને જવાબદારીના ભાગરૂપે તમે બધા મારા સ્વભાવને ઓળખો છો મારો જે એક લડાઈ સ્વભાવ કે હર હંમેશા હું અન્યાય સામે લડવા માટેના પ્રયત્નો કર્યા છે અને એમાં ક્યારેય પણ વિષય હાટ નથી માટે લડવું પડ્યું હોય દલિત સમાજ માટે રબારી સમાજ માટે આકર્ષી માટે લડવું પડ્યું હોય કે બ્રાહ્મણ સમાજ માટે અમીરામભાઈ માટે લડવું પડ્યું હોય કે કોઈ પણ બેન દીકરી માટે જ્યારે અન્યાય જોયો હોય ને તો એના પોલીસ સ્ટેશનના પીએસઆઈના કોલર પકડવાનો ધારો આવ્યો હોય કોઈ એ બાબતમાં વિશે હાટ નથી કરી એ બાબતની તમને બધાને ખાતરી છે વિશેષ ના કહેતા હવે આપ સૌ કે આવી આવીશું પૂછવું છે મામેરું ભરવાનું છે અને જવાબદારી તમારા વધારી છે